સુરત શહેરના Gen Z ના ગ્રુપે પર્યાવરણ બચાવવા માટે એક અનોખું કાર્ય કર્યું. વિદ્યાર્થીઓએ સિગરેટના કચરામાંથી બનાવ્યો રિસાયકલ પેપર. દરરોજ લાખો સિગરેટના બટ્સ કચરામાં ફેંકાઈ જાય છે, જેનાથી પર્યાવરણને નુકસાન થાય છે. સુરતના સાર્વજનિક યુનિવર્સિટીમાં શરૂ થયેલા આ પ્રોજેક્ટ સિગરેટના ફિલ્ટરને ડિટોક્સિફાઈ અને ઝેરી કેમિકલ દૂર કરીને તેને રિસાયકલ પેપર, ઊન, ફોટો ફ્રેમ, બુકમાર્ક, ડાયરી અને કીચેન જેવી પ્રોડક્ટ્સમાં રૂપાંતરિત કરે છે. ક્લીનઅપ ડ્રાઈવ લોકોને જાહેરાત કરીને અને પ્રોગ્રામ અને શહેરમાં મુકાયેલા ખાસ નવીન પ્રકારની સિગરેટના આકારમાં બનાવેલ કચરા પેટી મારફતે સિગરેટ વેસ્ટ એકત્રિત કરવામાં આવે છે અને સુરક્ષિત રીતે રિસાયકલ થાય છે. આ કામગીરી નફા માટે નથી, પરંતુ બદલાવ માટે છે. લોકોના નજરિયાને બદલવા, જવાબદારી વધારવા અને લોકોને આ સિગરેટની લતથી છોડાવવાનો અનેક નાનકડો પ્રયાસ અને સિગરેટના કચરામાંથી રિસાયકલ પેપરમાંથી કીચેન અને પેપર બનાવવામાં આવી રહ્યા છે. દરરોજ લાખો સિગરેટના બટ્સ કચરામાં ફેંકી જાય છે અને ઝેરીને નાશ પામતા આપણને દેખાતા પણ નથી અને the burning thread એ જ કચરામાંથી સુંદર અને ઉપયોગી કલાત્મક વસ્તુઓ બનાવવા અને અનોખો પ્રયાસ જય મહેતા દ્વારા તન્વી પ્રજાપતિ, ડોક્ટર પ્રતિક પટેલના માર્ગદર્શન હેઠળ સાર્વજનિક યુનિવર્સિટીમાં શરૂ થયેલા આ પ્રોજેક્ટને સિગરેટના ફિલ્ટરને ડિટોક્સિફાઈ, ઝેરી કેમિકલ દૂર કરીને તેને રિસાયકલ પેપર, ઊન, ફોટો ફ્રેમ, બુકમાર્ક અને ડાયરી કીચેન જેવી કીચેન પ્રોડક્ટ્સમાં રૂપાંતરિત કરે છે. આ પ્રોજેક્ટનો હેતુ કચરામાં પણ સર્જનાત્મક સુંદરતા અને સસ્ટેનેબલ હોવાનો સંદેશ આપવા છે. કચરો વેચવાનું નહીં અને નવા ઉદ્દેશમાં ફેરવવાનું એ જ વિચારધારા અને વેસ્ટ નહીં પરંતુ રિસાયકલ કરવાનો પ્રયાસ કર્યો. ક્લીનઅપ ડ્રાઈવ લોકોને જાહેરાત કરીને પ્રોગ્રામ અને શહેરમાં મુકાયેલા ખાસ નવીન પ્રકારની સિગરેટના આકારમાં બનાવેલ કચરાપેટી મારફતે સિગરેટ વેસ્ટ એકત્રિત કરવામાં આવે છે અને સુરક્ષિત રીતે રિસાયકલ થાય છે અને આ ગ્રુપ દ્વારા શહેરના અલગ અલગ પાનના અને જિલ્લા પર કચરામાંથી સિગરેટ વેસ્ટનો ભેગો કરવામાં આવે છે.
આ જે પ્રોજેક્ટ છે તે અમે કોલેજમાં એસએસઆઈપી સ્ટાર્ટઅપ અંતર્ગત ચાલુ કર્યો છે પ્રોજેક્ટ, અને આ એક એન્વાયરમેન્ટલ અવેરનેસ બી આમ આનાથી અમે ફેલાવી રહ્યા છે. એકચ્યુઅલી આપણે જાણીએ જ છીએ કે સિગરેટ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ એટલી જ એ એન્વાયરમેન્ટ માટે પણ હાનિકારક છે. અને આના ડેટાની વાત કરીએ તો લગભગ વર્લ્ડની અંદર four trillion cigarettes yearly discard થાય છે અને ઇન્ડિયામાં બે કરોડથી વધારે સિગરેટ પર આવર ડિસ્કાર્ડ કરવામાં આવે છે. અને સિગરેટ જે છે તે વન ટાઈમ પ્લાસ્ટિક સોલ્યુશન છે, વન ટાઈમ પ્લાસ્ટિક છે અને તેને માટેનું કોઈ સોલ્યુશન અવેલેબલ નથી માર્કેટની અંદર ને એનો કોઈ યુઝ નથી. તમે માઉન્ટેન પર જાઓ કે કશે પણ જાઓ, તમને સિગરેટના બટ્સ ત્યાં જોવા મળે છે અને આ એક પોલ્યુશન, એન્વાયરમેન્ટને પણ નુકસાન કરે છે. તો એને અકોર્ડિંગ અમે આનું સોલ્યુશન લાવવા માટે આને રિસાયકલ કરવાનું શરૂ કર્યું છે અને એ રિસાયકલ કરીને એમાંથી અમે રિસાયકલ પેપર બનાવી રહ્યા છે. આ જે પેપર છે તેની અંદરથી આર્ટિસ્ટિક પ્રોડક્ટ અને અધર સ્ટેશનરી પ્રોડક્ટ્સ બની રહી છે. તેમજ આની અંદર અમે સીડ્સનો ઉપયોગ કરીએ છીએ, જેથી બાય ચાન્સ આગળ જઈને આ પેપરને પણ ડિસ્કાર્ડ કરવું હોય તો તેમાંથી આપણે પ્લાન્ટેશન કરીને એમાંથી પણ છોડ ઉગાડી શકાય એવું છે.
કામગીરી.
અ, અમારી પ્રોસેસ એવી રીતે છે કે અમે પહેલાં તો સિગરેટ જે બટ્સ છે એને કલેક્ટ કરીએ છીએ. કલેક્ટ કર્યા પછી એને લેબોરેટરીમાં લાવવામાં આવે છે અને પછી જે લેબોરેટરી પ્રોસેસ છે એમાં અમે એનું ડિટોક્સિફિકેશન કરીએ છીએ, કે જેનાથી એમાં કોઈ પણ જાતના કાર્સિનોજન્સ છે, હેવી મેટલ્સ છે, એ બધાને રિમૂવ કરવા માટે એને ત્રણ ટાઈપના વોશ આપીએ છીએ, જેમાં એસિડિક વોશ આવે છે, આલ્કોહોલિક વોશ આવે છે અને બેઝિક વોશ આવે છે. પછી અમે એનો પલ્પ બનાવીએ છીએ અને પછી જે ટ્રેડિશનલ પેપર મેકિંગ મેથડ છે એનાથી અમે એને પેપર બનાવીએ છીએ. અને પછી અમે એમાંથી કીચેન્સ અને જે બુક માર્ક્સ છે, પછી કોઈ પણ ગિફ્ટિંગ આર્ટિકલ્સ છે, જેમ કે તમારે ફ્રેમ બનાવવી છે તો એ બધી વસ્તુ બનાવીએ છીએ. અત્યારે અમે સેલિંગ નથી કરતા. અમારો ફ્યુચર પર્સપેક્ટિવ કંઈક એવો છે કે અમે એક વેબસાઇટ બનાવવાના છીએ અને તેમાં અમે આ વસ્તુનું સેલિંગ કરવા ઈચ્છીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.